ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. આપણે મોર્નિંગ મોર્નિંગમાં સૌથી પહેલા દાદા પાસે દુકાને જઈએ અને તમને બધાને ડેલી રૂટીન બતાવતા જઈએ. અને આ મિત્રો, આજે છે આપણે છઠ્ઠું નોરતું, તો આજે આપણે પાયલબેન ને વિશાલ કુમાર પણ રમવા આવવાના છે. તો સાંજે આપણે તેની સાથે જાસુ રમવા અને બહુ જ મજા કરીશું. તમે આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને આપણા બ્લોગને જાજામાં જાજો શેર કરજો. આપણે મોર્નિંગ મોર્નિંગમાં આવી ગયા છીએ દાદા પાસે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દાદા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા છે ભાઈ.
દાદાનું આપણું ફિક્સ રૂટીન મિત્રો થઈ ગયું છે કે દુકાને આવીને બેસી જવાનું સવારે અને બપોરે. હે દાદા, દાદાને સારો ટાઈમ પાસ થઈ જાય.
હા, સવારે સાત વાગે અને સાડા બારે ઘેરે જમી કાઢવી અને ચાર વાગે પાછો અહીંયા આવી જાવ તે રાતના આઠ વાગ્યા સુધી ટાઈમ પાસ થઈ જાય.
હા હા હા, દાદાને ટાઈમ પાસ થઈ જાય નહીં દાદા? અને દાદાને હવે એક દિવસ પણ ઘરે રાખો તો ગમે પણ નહીં.
અરે ક્યાંથી ગમે ભાઈ, ક્યાં જવું ઘેરે?
હા દાદા, આપણે દુકાન લીધી એને કેટલું વર્ષ થયા?
પાંચ વર્ષ થયા.
પાંચ વર્ષ થઈ ગયા. ઓહો, તો અહીંયા દાદાને આપણે સારું થયું દુકાન એક લઈ લીધી એટલે દાદા આપણે બધે ભૂંગળા ને એવું બધું વેચા રાખે. હે દાદા?
હા, ભૂંગળા છે, ચોકલેટું છે, બિસ્કીટ છે, વેફરું છે, કોલગેટ સાબુ છે, બધું.
હા, બિસ્કીટ ને વેફરો ને બધું. હા, અને દાદાને આપણે દાદા આપણે દુકાન લીધા પછી તમે દુકાને બેઠા એટલે બધું આવડવા મળ્યું.
હા, બધી કાંઈ ખબર પડતી નહીં, બધી માલની બધી ખબર પડવા માંડી. આ એટલા વેચાય, આટલા વેચાય, આટલા વેચાય, બધી વેપારમાં ખબર પડવા માંડી.
હા હા, નકર દાદા ને ઇંગ્લિશ તો હું હિન્દી પણ વાંચતા દાદા નો આવડતું નહીં.
હિન્દી વાંચતા ન આવડતું હોય, ઇંગ્લિશ તો આવડતું નથી, તો એ તો અંદર કળી આપણે બધે જોઈ જોઈને શીખી ગયા.
હા, શીખી ગયા. તો એવું બધું છે. અને દાદા તમે ભણ્યા છો કેટલા?
હું છ પાસ.
છ પાસ. અને દાદા પેલાના લોકો કેમ થોડુંક જ ભણતા?
પેલા એવું કાંઈ હતું નહીં, છોકરા નિશાળે જવામાં બહુ કાયર હતા.
હા
બે ત્રણ ચોપડી ભણ્યા, ચાર ચોપડી ભણ્યા, પાંચ ભણ્યા. હું છ પાસ હો. સાતમામાં મારે જવું હતું ફોરેનમાં ઇંગ્લિશ શીખવા, તો દાદાએ મને ન જવા દીધો કે ઇંગ્લિશ આપણે કાંઈ શીખવું નથી.
હા હા
જો ઇંગ્લિશ શીખ્યો હોત તો હું અત્યારે નોકરી કરતો
હા, દાદા અત્યારે જોબ કરતા હોત.
જોબ કરતો હોત, પણ ન જવા દીધો, કામે લગાડી દીધો.
હા હા હા
એટલે કામમાં અહીંયા હું રૂપિયા રોજમાં જાતો કામે.
હા, એ વાત સાચી.
પહેલાના વખતમાં રૂપિયો રોજ હતો, બે રૂપિયા થયા, પાંચ રૂપિયા થયા, દસ રૂપિયા રોજ થયા, તો બસ.
હા, રૂપિયો રોજ હતો. હા, અત્યારે તો હજાર હજાર રૂપિયા થઈ ગયા.
અત્યારે તો વાત કરવામાં એટલું રોજ છે ભાઈ.
હા, ઓકે, તો સારું ચાલો દાદા, હું ઘર બાજુ જાઉં અને શું રસોઈ બાપુ બનાવે છે તે જાણીએ.
હા હા, જાણી એટલે ખબર પડે.
હા, અને બાપુ આપણે કિચનમાં આવી ગયા છીએ અને શું રસોઈ બને છે?
બસ જો દાળ ભાત શાક થઈ ગયા અને રોટલી બાકી છે.
હા, વાહ ભાઈ વાહ. અને શેનું શાક બનાવ્યું છે?
આજે ફ્લાવર બટેટા.
ફ્લાવર બટેટા. અને બાપુ આજે આપણે છઠ્ઠું નોરતું થઈ ગયું છે એમને?
હા વો.
હવે તો ત્રણ નોરતા બાકી છે.
સાચી વાત. ત્રણ નો હા,
આ નોરતા બાપુ કેમ વયા જાય કઈ ખબર જ નથી પડતી, નહીં?
તઈ ભાઈ દી કેમ જાય કઈ ખબર ન પડે.
હા, હવે દિવાળી સુધી ને એવું જ રહેશે, એવું બધું છે ને.
હા હા
આજે તો આપણે પાયલબેન ને વિશાલ કુમાર પણ રમવા આવવાના છે.
હા, કેતી તી આવવાની.
હા, કાલે આવ્યા હતા ને તો એ જ મને પાયલબેન.
આજ તો અમારે જોવા જવું છે.
હા, તો તમે આવજો જોવા.
હા, આજે તો વિચાર કરીએ સી જોવા જવું છે.
હા, તે સાંજે આવજો જ, કારણ કે આપણે ત્યાં તો બાબુ પાર્ટી પ્લોટમાં સાડા દસ પછી શરૂ થાય.
હા
આપણે તો અહીંયા કેમ નવ વાગે ખબર ને પેલા ચોકમાં ગરબી કરતા.
હા, તે ન્યા હવારો હવાર લઈ કે એક વાગે બંધ
હા, સવારો સવાર હોય.
એમ?
હા, અને ત્યાં બાજુમાં એક આપણે મસ્ત કેફે હમણાં ખુલ્યું છે ને, તો ત્યાં બધા નાસ્તો કરવા જાય ને બહુ મસ્ત કેફે ખોલ્યું છે, આમ જૂનવાણી ટાઈપનું મંડપ મંડપ નાખેલું, તો બહુ મસ્ત આયોજન છે.
હા હમ હમ
તો સાંજે તમે આવજો.
હા, તો આજે એક દી જોઈ જઈએ આવીને.
હા, ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને. આ મિત્રો આપણે ગુડ આફ્ટરનૂનમાં બાબુ પાસે આવી ગયા છે ને બાબુ આપણે બધી સાફ સફાઈ કરે છે અને બધા કઠોળ સૂકવીને ભરે છે. તો ચાલો તમને બધાને બાબુને મળાવીએ. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી બધી કાસરી ને ચણા સુકાય છે. શું કેવું બાબુ, કેમ છો?
બસ આ તપાવ્યું હતું ને બધું, તો હવે તપી ગયું, તો મેં કીધું બધું ભરી લઉં.
હા, વાહ ભાઈ વાહ બાબુ, આ તપાવો એટલે આમ કઠોળ એકદમ મસ્ત થઈ જાય નહીં, ફૂલી.
હા, ઓલું આ શું છે, ચોમાસું ગયું ને તો હવાઈ ગયું હોય ને.
હા, એટલે એ આપણે આમ પલાળવીને એટલે બીજા દિવસે આમ ફૂલાઈ જાય એકદમ મસ્ત.
હા
અને આપણી આ કાસરી છે ગુવારની ને આ આપણે કોઠીંબાની. શું કેવું બાબુ?
હા, તે જો એ બધી તપાવી હતી ને, તો હવે તપી ગઈ ને ત્યાં મેં કીધું આગળ પાછી બરણીમાં ભરી લઉં.
ભરી લઈએ. અને બાબુ આપણે આ વરસની કાસરી બનાવીએ તો એ આપણે કેટલી વાર સુકવવી પડે તડકામાં?
હા, એ તો બહુ વાર લાગે ભાઈ, પંદર વીસ વીસ દી સુકવવી પડે.
ઓહો, પંદર વીસ દિવસ સુકવવી પડે.
તો
ઓહો, તો સારું. ચાલો બાપુ, આપણે બધું કઠોળ ભરી દો ને. આજ સાંજે તો આપણે પાયલબેન ને આવવાના છે તુલસી પાર્ટી પ્લોટમાં.
હા હા, આવવાના જ ને.
હા, તો એનો ફોન આવ્યો હતો.
તે હું તે જો આ બધું કામ કરી નાખું પેલા, એટલે.
હા, અને તમે પણ આવવાના છો ને સાંજે?
હા, એટલે જો આગળ વેલા હાર કામ કરવું છે મારે.
ઓકે, તો આપણે રસોઈ પણ બનાવી નાખજો સાથે સાથે, એટલે આપણે.
હા, એટલે આગળ જો હવે ઝડપથી કામ ઉપાડું ને તે બધું અત્યારે કામ કરી નાખું ને એટલે કઈ ઉપાધિ નહીં રાતે.
હા હા, ઓકે, હા, એટલે પછી આપણે શું વહેલા વૈયા જઈએ.
હા.
અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ આરતી ટાઈમે બા પાસે ને બાએ મસ્ત મજાની આરતી પણ કરી લીધી છે. અને છો બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તબિયત પાણી સારા?
હા, આરતી કરી લીધી, હવે ગરબો ગાયલો, પછી જમી લેવી.
હા હા, પછી જમી લઈએ. તો શું કેવું બા, આજે કયો ગરબો સંભળાવવાના છો?
હવે હું ગાઉં છું આગળ. હાલ.
ઓકે.
રંગે રમે આનંદે રમે, આજ નવ દુર્ગા રંગે રમે, એ માડી સાસરના શોકમાં ગરબે ઘૂમે, આજ નવ દુર્ગા રંગે રમે, હે રંગે રમે આનંદે ઘૂમે, આજ નવ દુર્ગા રંગે રમે.
કૈલાસમાંથી શંકર આવ્યા, પાર્વતી રૂડા ગરબે ઘૂમે, આજ નવ દુર્ગા રંગે રમે, હે રંગે રમે આનંદે રમે, આજ નવ દુર્ગા રંગે રમે. અયોધ્યાથી રામચંદ્ર આવ્યા, સીતા મૈયા મારી ગરબે ઘૂમે, આજ નવ દુર્ગા રંગે હે રંગે રમે આનંદે રમે, નવ દુર્ગા રંગે રમે. કૈલાસમાંથી સૂર્યદેવ આવ્યા, કૈલાસમાંથી સૂર્યદેવ આવ્યા, રાના દેવ મારી ગરબે ઘૂમે, આજ નવો દુર્ગા રંગે રમે, હે રંગે રમે માનંદે રમે, આજ નવો દુર્ગા રંગે રમે.
સારું ચાલો બા, મસ્ત મજાનું ગીત ગાયું, આરતી પણ કરી લીધી. તો હવે ચાલો આપણે જમી લઈએ અને શું જમવાનું બનાવ્યું છે તે જાણીએ.
હાલો. હા.
તો અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. વઘારવાળા ડુંગળીના ખારિયા, ખીચડી અને સાથે સાથે છાશ. ફાઇનલી મિત્રો આપણે પાયલબેન ને વિશાલ કુમાર આવી ગયા છે. કેમ છો?
હેલો, બસ મજામાં. જવાનું એટલે ફૂલ ટકાટક તૈયાર થઈને નવરા જ હોય.
હા, રેડી થઈને બ્લેક એ બ્લેક એમ.
આજે પાછું મેચિંગ કર્યું છે આજે, બ્લેક એ બ્લેક ફૂલ ડે,
ફૂલ ડે સવારથી લઈને મેચિંગ.
હા
સવારથી લઈ સાંજ લગી ફૂલ મેચિંગ છે.
તું આવવાનો છે ને?
હા, હું આવવાનો જ, પણ તમે આટલા બધા વેલા કેમ?
ફોન તો કર.
એમાં એવું છે કે ફોટોગ્રાફી છે, કંઈક શૂટિંગ વૂટિંગ કરવું છે. પછી હમણાં જો આરતી ની બધું ચાલુ થાય પછી તો કાંઈ આપણે બ્લોગિંગ ને બધું કઈ ઉતરે નહીં એટલું બધું.
હા, એટલે નો પણ ત્યાં આરતી આપણે સાડા દસ વાગે શરૂ થાય છે.
હજી જ્યાં હજી પહોંચતા તે અમારે નવ સવા નવ થઈ જાય.
હજી અરવિંદ ત્યાં જાય છે ને,
હા,
હજી ફોટોગ્રાફી કરવાની છે ને બધું ભેગું છે. અમારે બેની ફોટોગ્રાફી કરવાની છે, એની કરવાની છે, એટલે વીસ વીસ મિનિટના ભાગ પડી ગયા છે.
અચ્છા એવું છે એમ.
તો આરતી નહીં ચાલુ થઈ જાય,
ઓહો, હા એ વાત સાચી. તમે ત્યાં ફોટોગ્રાફી ને એવું કરશો તો આરતી હું અડધું પૂરું થઈ જાય
કરશું આટા મારશું ત્યાં.
અડધું પૂરું થઈ જાય એવું છે.
એવું બધું છે.
તું કેટલા વાગે આવવાનો?
અને હું આવવાનો છું દસ સાડા દસ બાજુ.
ફોન કરજે.
હા પાકું.
તે ગોતી લેવું બધું
હા, અંદર બેઠેલા હશે તો પાસ
એવું છે. મારી પાસે છે, મારી પાસે તો રમવાનો છે, અંદર સુધીનો છે
એની પાસે છે.
પર્સનલ એમ.
પર્સનલ. નો અભી અભી ઇન્હી કા અભી ગોટાળા પિંડાળા હે કે ભાઈ કુછ સેટ કરના હે.
હવે ફાટી ગયો છે આ બાજુ ખૂણો, હવે તારે
અચ્છા, અરે
અભી હર્ષ કે કે
નહીં, હવે
અરે એ તો છે ને આમ હાથ રાખીને દઈ દેવાનો હોય, ખબર ન પડે.
આમ છે,
ખૂણેથી પકડવાનો.
હા, ખૂણાથી જ પકડવાનો.
બહાર કાઢ્યા હોય તો પછી હું કરું, નીચે જોયા જેવું થાય.
તો નીચું જોયા જેવું શું થાય?
હમણાં તારો ફ્રેન્ડ આવે છે ને બીજો પાસ લઈને,
હા, ફ્રેન્ડ આવે છે એ
બીજો પાસ લઈને આવે
એ જ લઈ
બીજા પાસ લઈ.
છે,
જાય, તું આ લઈ જાજે, ટેન્શન નહીં
ઓકે.
તને ભલે બહાર
લે.
હા વાહ.
રાખે,
એ તો પહોંચી જાય ગમે એમ,
અરે હા,
એને તો લઈ જાય છે ને ઠેઠ અંદર લગી.
તારા ફ્રેન્ડ હોય ને અંદર એટલે.
મારા ફ્રેન્ડ છે એટલે.
તો જમી કાઢવીને થઈ ગયા ફ્રી?
હા, જમી કરીને ફ્રી થઈ ગયા.
અમે જમી કાઢવીને મસ્ત ફ્રી એન્ડ ફ્રેશ થઈ ગયા છીએ.
હા, અને આપણે
તમારું ઈડલીનું કાલનું વેન જોઈએ અને અમારે ઈડલીનું વેન કરે છે કાલ ધીમું
અચ્છા,
કાલે અમારે ત્યાં ઈડલી છે,
ધીમું.
બાબુએ બહુ મસ્ત ઈડલી બનાવી હતી, તમને જ કીધું હતું પણ તમે રોકાણા નહીં.
અમારે બની જ
અમારે ત્યાં બની ગયું
હા, એ વાત સાચી.
એવું છે.
અને આપણે આ
ત્યાંથી રેડ પાડે કે અમારી જગ્યા રાખજો, તો ઈ મારે કેમ ભેગું કરવું?
હા, આજે તો આપણે ફૂલ ફેમિલી જવાના છીએ.
Full family હવે ઈ એની જગ્યા તો મને એમ છે તમે છે ને વહેલા નીકળજો બધા, નકર ત્યાં પગ દેવાની જગ્યા નહીં હોય તમારી.
હા, બહુ ટ્રાફિક થાય.
બહુ એટલે જ વહેલા નીકળીએ
કાલે તો બે હજાર માણસ જેટલું હતું.
તો
તો એવું બધું છે ને. સારું ચાલો તમે જાઓ.
હવે સીધા ત્યાં મળીએ ગ્રાઉન્ડમાં.
હા, ગ્રાઉન્ડમાં મળીએ. Bye bye.